ચેન્નઈના તિરુવનંતપુરમથી દિલ્હી જતી ફ્લાઇટમાં ખામી સર્જાતા કરાયું ઇમરજન્સી લેન્ડિંગ. વિમાનના રડારમાં ખામીને કારણે સમસ્યા થયાની માહિતી. ફ્લાઇટમાં સવાર હતા અનેક વરિષ્ઠ નેતા, જોકે તમામ સુરક્ષિત હોવાથી મોટી દુર્ઘટના ટળી.
પાકિસ્તાનની દુનિયાને ગીદડ ભપકી. પરમાણુ હુમલો કરવા પાકિસ્તાન સક્ષમ હોવાનો પાકિસ્તાનના ફિલ્ડ માર્શલ આસિમ મુનીરની ડંફાસ. ટ્રમ્પે ડિનર ડિપ્લોમસી પર બોલાવતા મુનીરે ફરીથી શરૂ કરી ડંફાસ. અમેરિકામાં ભારતીય વિદ્યાર્થીઓને વિઝામાં અઠ્યાવીસ ટકાનો ઘટાડો, જ્યારે પાકિસ્તાની વિઝામાં અઠ્યાવીસ ટકાનો વધારો. ભારતને લાલ આંખ બતાવવાનો પ્રયાસ કરનાર ટ્રમ્પ પ્રશાસન આતંકની જનેતા પાકિસ્તાન માટે ફરીથી પાથરવા લાગ્યું લાલ જાજમ. ઓપરેશન સિંદૂરના દિવસોમાં ભારતને જવાબ આપવાના ચક્કરમાં પાકિસ્તાને પોતાના જ પગ પર મારી કુહાડી. ભારતીય વિમાનો માટે એરસ્પેસ બંધ કરતા પાકિસ્તાનને પડ્યો ચારસો દસ કરોડનો ફટકો. મોટા નુકસાન બાદ પણ બે મહિનાથી નથી સુધરી રહ્યું પાકિસ્તાન. ભારતીય વિમાનો માટે હજુ પણ પાકિસ્તાનનું એરસ્પેસ બંધ રહેતા સૌથી વધુ વિમાનોની અવરજવરને અસર. ચૂંટણી આયોગ સામે માંડેલા મોરચામાં લડી લેવાના મૂડમાં રાહુલ ગાંધી. ઇન્ડિયા અલાયન્સના સાંસદો સંસદના મકરદ્વારથી ચૂંટણી પંચ સુધી કરશે કૂચ. કૂચમાં લગભગ ત્રણસો સાંસદો ભાગ લેશે. આજે પણ સંસદમાં હોબાળાના અણસાર. એસઆઈઆર મુદ્દે વિપક્ષ કરી શકે છે હંગામો. લોકસભામાં સરકાર બે બિલ પાસ કરાવવાનો કરશે પ્રયાસ. કર્ણાટક, હરિયાણા, મહારાષ્ટ્રના મુખ્ય ચૂંટણી અધિકારીઓએ રાહુલને ફરીથી નોટિસ ફટકારી. નોટિસમાં દસ દિવસમાં સોગંદનામા પર સહી કરવા જણાવાયું. ઈસી રાહુલ વિરુદ્ધ કરશે કાયદાકીય કાર્યવાહી. રાજ્યોના મુખ્ય ચૂંટણી અધિકારીઓએ રાહુલ ગાંધીને નોટિસ મોકલી. કોંગ્રેસના સાંસદ કેસી વેણુગોપાલે કહ્યું, ચૂંટણી પંચ જવાબ આપવાના બદલે નોટિસ આપી રહ્યું છે. કોંગ્રેસ સત્ય સાથે ઊભી રહેશે. અમે નોટિસથી ડરતા નથી.
બિહારના નાયબ મુખ્યમંત્રી વિજય સિન્હાની પાસે બે મતદાર કાર્ડ, બંનેમાં ઉંમર પણ અલગ અલગ, જેને લઈ તેજસ્વીએ ચૂંટણી પંચને સવાલ કર્યો કે શું નાયબ મુખ્યમંત્રીની સામે થશે કાર્યવાહી? વિજય સિન્હાએ બચાવ કરતા કહ્યું કે એક નામ હટાવવા માટે અરજી કરી છે.
રોબર્ટ વાડ્રાએ ગેરકાયદે અઠ્ઠાવન કરોડની કમાણી કરી હોવાનો ઈડીની ચાર્જશીટમાં દાવો. ગુરુગ્રામની જમીનની ખરીદ વેચાણમાં મોટી ગેરરીતિ થયાનો પણ આરોપ. સાડા ત્રણ એકર જમીન ગેરકાયદે સાડા સાત કરોડમાં ખરીદી ઊંચા ભાવે વેચી હોવાનો એજન્સીનો દાવો.
પીએમ મોદી આજે દિલ્હીમાં સાંસદો માટે બનેલા ફ્લેટનું કરશે ઉદ્ઘાટન. સાંસદો માટે બનાવાયા છે એકસો ચોર્યાસી ફ્લેટ. સિંદૂરનો છોડ પણ રોપશે.
સંઘ પ્રમુખ મોહન ભાગવતનું મોટું નિવેદન. ઇન્દોરમાં એક કાર્યક્રમ દરમિયાન ભાગવતે કહ્યું કે સારી સ્વાસ્થ્ય સેવા અને શિક્ષણ સામાન્ય લોકોની પહોંચની બહાર. પહેલા સ્વાસ્થ્ય અને શિક્ષણને માનવામાં આવતી હતી સેવા, હવે બંનેનું થઈ ગયું છે વેપારીકરણ. ટ્રમ્પના ટેરિફ વોરની વચ્ચે કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીનું નિવેદન. કહ્યું કે આર્થિક સમૃદ્ધ દેશ કરે છે દાદાગીરી. આપણે ઘણી સમસ્યાઓનો કરી રહ્યા છીએ સામનો. વિશ્વગુરુ બનવું હોય તો આયાત ઓછી, નિકાસ વધુ કરવી પડશે.
એક વર્ષમાં યુપીઆઈથી વીસ લાખથી વધુનું ટર્નઓવર થયું હશે તેવા કિસ્સામાં જીએસટી વિભાગ તપાસ કરીને પકડશે કરચોરી. કર્ણાટક જીએસટી વિભાગે વેપારીઓને નોટિસ પાઠવતા નાણામંત્રીએ રાજ્યસભામાં કરવી પડી સ્પષ્ટતા. નાના વેપારીઓ કરપાત્ર માલ કે સેવાઓના સપ્લાયમાં સંકળાયેલા નથી. ગુજરાતની ત્રણ દિવસીય મુલાકાતે ગૃહમંત્રી અમિત શાહ પૂર્વ ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા સાથે તેમના નિવાસસ્થાને કરી મુલાકાત. થોડા સમય પહેલા પ્રદીપસિંહ જાડેજાના માતાનું થયું હતું નિધન. પરિવારને મળીને પાઠવી સાંત્વના.
ભરૂચના ગોલ્ડન બ્રિજ નજીક નર્મદા નદીમાં પાંચ યુવક ફસાયા. નદી કિનારે લંગારેલી બોટ પર સેલ્ફી લેતા મોજ મસ્તી કરતા હતા, તે સમયે નદીમાં અટવાયા. ભરતીના પાણી ફરી વળતા યુવાનોના જીવ બંધાયા પડીકે. સ્થાનિક નાવિકોએ પાંચેયનું રેસ્ક્યુ કરી બચાવ્યો જીવ.
વિમાન દુર્ઘટના સ્થળની અમેરિકાના એવિએશન એટર્નીએ લીધી મુલાકાત. મૃતકોના પરિવારજનોએ રોકેલા વકીલ માઇક એન્ડ્રુએ બોઈંગ કંપની સામે કેસ લડવા દર્શાવી તૈયારી. અમદાવાદ અને સુરત સહિતના સિત્તેરથી વધુ પરિવારજનો કેસ લડવા આપી છે મંજૂરી.
અમદાવાદ પ્લેન ક્રેશના પીડિતોનો કેસ લડી રહેલા વકીલ માઇક એન્ડ્રયુ થયા ભાવુક. મૃતકના પરિવારજનોને એન્ડ્રુએ રાખડી બાંધતા ભાવુક થયા. પોતે મૃતકના પરિવારોને ન્યાય આપવાનો પોતાનો ધર્મ નિભાવશે તેવો કર્યો દાવો. પાયલોટ પર લગાવેલા આરોપોને પાયાવિહોણા ગણાવ્યા.
અમદાવાદ પ્લેન ક્રેશને લઈને એર ઇન્ડિયા તેના છવ્વીસ ડ્રીમ લાઇનર્સમાં કરશે ટેકનિકલ સુધારા. ઉડાન સમયે આવતી સમસ્યા ઓછી થઈ શકે અને કાફલાની વિશ્વસનીયતા વધારવા તૈયારી. રિલાયબિલિટી પ્રોગ્રામ અંતર્ગત એવિયોનિક્સ અને અન્ય મહત્વપૂર્ણ ઉપકરણો કરાશે સ્થાપિત. પાર તાપી નર્મદા લિંક પ્રોજેક્ટ મુદ્દે ફરી એક વખત શરૂ થયો વિવાદ. પ્રોજેક્ટ થવાનો જ ન હોવાની કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલની સ્પષ્ટતા. તો વિપક્ષે કહ્યું, પ્રોજેક્ટ રદ થયો હોય તો જાહેર કરો શ્વેતપત્ર. સાંસદ બાબુ દેસાઈએ પૂછેલા સવાલ બાદ ફરી એક વખત ચર્ચામાં આવ્યો મુદ્દો. વિપક્ષ આંદોલનના આયોજનમાં.
ધમાકેદાર શરૂઆત બાદ ચોમાસાની ગતિમાં ઘટાડો. ઓગસ્ટના પ્રથમ દસ દિવસમાં સિઝનનો માત્ર બે ટકા જ વરસાદ. આ સિઝનમાં અત્યાર સુધીમાં દક્ષિણ ગુજરાતમાં સૌથી વધુ ચાલીસ તો પૂર્વ મધ્યમાં એકવીસ અને ઉત્તર ગુજરાતમાં વરસ્યો છે ઓગણીસ ઇંચ વરસાદ. આ મહિનામાં સૌથી વધુ ગઈકાલે વલસાડમાં વરસ્યો છ ઇંચ વરસાદ. સાયક્લોનિક સર્ક્યુલેશન અને ટ્રફની સિસ્ટમ સક્રિય થતાં આજે અમદાવાદ સહિત રાજ્યમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી. ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાઈ શકે છે પવન. શનિવારે અમદાવાદ શહેરના મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં પાંચ ડિગ્રીનો થયો વધારો. નકલી પનીર વેચનાર માફિયા એલસીબીના હાથે પકડાયો. મહેસાણામાં નકલી પનીર બનાવતી ફેક્ટરીનું કવરેજ કરવા ગયેલી એબીપી અસ્મિતાની ટીમ ઉપર કર્યો હતો હુમલો. મુખ્ય આરોપી દિનેશ પટેલ એલસીબીના સકંજામાં. કલમ ત્રણસો સાત મુજબ આરોપી સામે ગુનો દાખલ.
જુગારની ક્લબો સાથે મિલીભગતના ભાજપના ધારાસભ્યએ આરોપો લગાવતા જ દોડતી થઈ માણાવદરની પોલીસ. સરદારગઢ પરામાં દિલાવર નામના શખ્સના ઘરે ચાલતી ઘોડીપાસાના જુગારખાના પર દરોડા પાડી સાડત્રીસ હજારની રોકડ સહિત અડધા લાખનો મુદ્દામાલ જપ્ત કરી નવ શખ્સોને પોલીસે ઝડપ્યા. રોજનું સિત્તેર હજારનું સેક્શન વસૂલતા હોવાનો ધારાસભ્ય લાડાણીએ બે દિવસ પહેલા આરોપ લગાવ્યો હતો.
દૂધસાગર ડેરીના પશુપાલકો માટે યોજાયું સંમેલન. ડેરીના વહીવટમાં ચાલતી ગેરરીતિઓ અંગે સંચાલકો સામે પશુપાલકોના આક્ષેપ. છેલ્લા ચાર વર્ષમાં ખરીદેલા દૂધનો નથી અપાયો હિસાબ. અન્ય દૂધ સંઘ કરતા પશુપાલકોને ડેરીએ આપ્યો છે ઓછો ભાવ. નિકોલમાં ખરાબ રસ્તા, ઉભરાતી ડ્રેનેજ અને પીવાનું ચોખ્ખું પાણી ન મળવા સહિતની સમસ્યાઓ સામે લોકોમાં આક્રોશ. ધારાસભ્ય અને કોર્પોરેટર્સને લોકોએ કરી ઉગ્ર રજૂઆત. રજૂઆત દરમિયાન કોર્પોરેટર બળદેવ પટેલ ઉશ્કેરાઈ ગયા હોવાનો સ્થાનિકોનો આરોપ. ગુજરાતમાં વિકસ્યું ગન કલ્ચર. છેલ્લા પાંચ વર્ષમાં પાંચ હજારથી વધુ ગન લાયસન્સ લેવાયાના અહેવાલ. અસલામતી અને સેલ્ફ ડિફેન્સના નામે રોફ જમાવવા લઈ રહ્યા છે અનેક લોકો ગનનું લાયસન્સ. કોલેજોમાં હવે ભણાવાશે ડિઝાસ્ટર મેનેજમેન્ટનો અભ્યાસ. ડિઝાસ્ટર મેનેજમેન્ટનો અપાશે બે ક્રેડિટ ગુણ. નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડિઝાસ્ટર મેનેજમેન્ટે કરેલી ભલામણો માન્ય રાખી યુનિવર્સિટીઝમાં ડિઝાસ્ટર મેનેજમેન્ટનો કોર્સ દાખલ કરવા તેમજ ડિઝાસ્ટર રિડક્શન ક્લબ શરૂ કરવા યુજીસીએ આપ્યા આદેશ. કોમન મેનેજમેન્ટ એડમિશન ટેસ્ટ માત્ર ટોપની કોલેજ અને યુનિવર્સિટીઝ પૂરતો જ રહ્યો સીમિત. એમબીએ એમસીએમાં ઓગણીસ હજારથી વધુ બેઠકો પડી ખાલી. ઘણી કોલેજને એમબીએ એમસીએમાં પ્રવેશ લેનારો ન મળ્યો એક પણ વિદ્યાર્થી. તો સરકારી ગ્રાન્ટેડ કોલેજમાં ખાલી રહેલી એકસો બાવીસ બેઠકો માટે તેરમીએ રૂબરૂ પ્રવેશ.
ગુજરાત યુનિવર્સિટીમાં દલા તરવાડી જેવા ઘાટના અહેવાલ. અધિકારીઓ અને કર્મચારીઓને વધારાના ચાર્જ પેટે લાખો રૂપિયા ચૂકવાયાની ચર્ચા. મૂળ કામના પગાર ઉપરાંત વધારાના ચાર્જ પેટે કેટલાક અધિકારીઓને ઓગણત્રીસ લાખ તો બેક ડેટથી એન્ટ્રી આપી દેવાયા હોવાના અધિકારીઓના નામ સાથે છપાયા અખબારી અહેવાલ. વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસથી સીબીએસઈ ધોરણ નવ માટે ઓપન બુક અસેસમેન્ટ કરશે શરૂ. બોર્ડની ગવર્નિંગ બોડીની બેઠકમાં લેવાયો નિર્ણય. તમામ સત્રમાં ભાષા, ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાનમાં પરીક્ષાઓ નવા ફોર્મેટમાં લેવાશે. અમદાવાદના મહાનગરપાલિકાએ છેલ્લા દોઢ વર્ષમાં સાત હજાર કાચા પાકા બાંધકામ તોડીને ટીપી રોડ કર્યા ખુલ્લા. ઉત્તર ઝોનમાં સૌથી વધુ એક હજાર સાતસો દસ રહેણાંક ધંધાકીય એકમો કરાયા દૂર. એક જાન્યુઆરીથી બે ઓગસ્ટ સુધીમાં નવ પોઈન્ટ એકાવન લાખ ચોરસ મીટરના બસો ત્રણ પ્લોટના કબજા મેળવ્યા. અમદાવાદમાં હાટકેશ્વર બ્રિજ કેવી રીતે તોડવો તેનો નિર્ણય કરશે ગાંધીનગર આઈઆઈટીના પ્રોફેસર્સ. બ્રિજ તોડવાનો કોન્ટ્રાક્ટ અપાયેલી કંપનીએ પચીસ પેજનો પ્લાન સોંપ્યો ગાંધીનગર આઈઆઈટીને. બ્રિજ પર જેસીબી, પાણીની ટાંકી અને બેરિકેડ સહિતના સાધનો પહોંચાડાયા.
મહેસાણાની દૂધસાગર ડેરીના પશુપાલકોની વેદનાને વાચા આપવા યોજાયું સંમેલન. માણસાના અમરાપુરામાં આયોજિત સંમેલનમાં મોટી સંખ્યામાં જોડાયા પશુપાલકો. દૂધસાગર ડેરીએ ચાર વર્ષમાં ખરીદેલ દૂધનો પશુપાલકોએ માગ્યો હિસાબ. અન્ય સંઘ કરતા ઓછો ભાવ ચૂકવવામાં આવતો હોવાનો આરોપ. ગાંધીનગરના અમરાપુરામાં યોજાયેલ પશુપાલકોના સંમેલનમાં એક પશુપાલકે ભાજપની સહકારી નીતિનો કર્યો વિરોધ. સહકારી માળખામાંથી મેન્ડેટ પ્રથા દૂર કરવા કરી માગણી. મેન્ડેટ પ્રથાને કારણે પશુપાલકોને યોગ્ય પ્રતિનિધિ મંડળ ન મળતું હોવાનો પશુપાલકોનો છે આરોપ.
અમૂલ ડેરીની ચૂંટણી માટે આખરી મતદાર યાદી બાર ઓગસ્ટે કરાશે પ્રસિદ્ધ. જિલ્લા પ્રશાસને ચૂંટણી માટે પ્રાથમિક મતદાર યાદી જાહેર થયા બાદ કેટલીક મંડળીના મત નીકળતા કરાઈ એકસઠ વાંધા અરજી. આઠ મંડળીના વાંધાનો આજે કરાશે નિકાલ. ઇલેક્ટ્રિક વ્હીકલની ડિઝાઇન બનાવવાથી લઈને તેના રિપેરિંગ કામ માટેની તાલીમ આપતા સેન્ટર્સની રાજકોટમાં થશે શરૂઆત. મહિલાઓને વિનામૂલ્યે અપાશે ટ્રેનિંગ. ટેકનિકલ અને મિકેનિકલ ક્ષેત્રમાં પણ બહેનો સ્વનિર્ભર બને અને આગળ વધે તે હેતુથી આત્મીય કોલેજ શરૂ કરશે ટ્રેનિંગ સેન્ટર. ઉત્તરાખંડમાં ભારે વરસાદને પગલે યુદ્ધના ધોરણે બચાવ કામગીરી. ધરાલીમાંથી અત્યાર સુધીમાં એક હજાર બસો તોતેર લોકોનું રેસ્ક્યુ. હર્ષિલથી માતલી હેલીપેડ અને દહેરાદૂન સુધી લોકોને પહોંચાડવામાં આવ્યા. સતત ચાલી રહી છે બચાવ કામગીરી. ઉત્તરાખંડમાં ચૌદ ઓગસ્ટ સુધી ભારે વરસાદનું એલર્ટ. તમામ જિલ્લાના પ્રશાસનને અપાઈ સૂચના. લોકોને સલામત સ્થળે ખસી જવા અપીલ. પરિવહન, ખાદ્ય સામગ્રીનો પુરવઠો પૂરો પાડવા કવાયત.
ઉત્તરાખંડના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ તમામ વિભાગોના સચિવને આદેશ આપ્યા. આફતથી પ્રભાવિત ક્ષેત્રમાં નુકસાનીનો સર્વે કરવા સાત દિવસની ટાઈમલાઈન કરાઈ નક્કી. સીએમએ કહ્યું, પૂરથી પ્રભાવિત લોકો પરિવારના સદસ્ય જેવા. ઉત્તરાખંડના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ તમામ વિભાગોના સચિવને આદેશ આપ્યા. આફતથી પ્રભાવિત ક્ષેત્રમાં નુકસાનીનો સર્વે કરવા સાત દિવસની ટાઈમલાઈન કરાઈ નક્કી. સીએમએ કહ્યું, પૂરથી પ્રભાવિત લોકો પરિવારના સદસ્ય જેવા.
ઉત્તરકાશીમાં પૂરથી પ્રભાવિત વિસ્તારમાં મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત. પોલીસની ફ્લડ કંપનીના જવાનોએ અસરગ્રસ્ત માર્ગોનું કર્યું નિરીક્ષણ. અસરગ્રસ્ત વિસ્તારોમાં કરાયું પેટ્રોલિંગ.
ઉત્તરકાશીના ધરાલીમાં આફતનો નવો વિડીયો સામે આવ્યો. પાણીનો ધસમસતો પ્રવાહ ત્વરિત ગતિએ આગળ વધતો દેખાયો. પાણી અને કાટમાળના રસ્તામાં આવેલી દરેક વસ્તુ જમીનદોસ્ત.
ઉત્તરકાશીના ધરાલીમાં પૂર બાદ કાટમાળ વચ્ચે ફસાયેલા લોકોની શોધખોળ. ઘરમાં માટી, પથ્થરો તેમજ કાટમાળ ભરાઈ જવાના કારણે સર્ચ ઓપરેશનમાં લાગી રહ્યો છે સમય. એસડીઆરએફ, એનડીઆરએફ સહિતની ટીમ કરી રહી છે સર્ચ.
ઝારખંડમાં ભારે વરસાદ બાદ પૂરની સ્થિતિ. સાહિબગંજમાં અનેક ગામો જળમગ્ન. કેટલાક પરિવારોનું રેસ્ક્યુ કરી સલામત સ્થળે ખસેડાયા, તો કેટલાક લોકો મકાનની છત પર આશરો લેવા મજબૂર. રાજસ્થાનના રાજસમંદના તળાવમાં ડૂબવાથી ત્રણ લોકોના મોત. એક મહિલા અને બે બાળકો સહિત ત્રણના મોત. બે બાળકોને ડૂબતા જોઈ દાદી બચાવવા માટે તળાવમાં કૂદ્યા. એક જ પરિવારના ત્રણ લોકોના મોતથી પરિવારમાં શોક.
હિમાચલ પ્રદેશમાં આ વર્ષે ચોમાસામાં અત્યાર સુધીમાં વિવિધ દુર્ઘટનામાં એકસો સોળ લોકોના મોત. ભૂસ્ખલન અને વરસાદી આફતના કારણે હજુ ત્રણસો સાહીઠ રોડ બંધ હાલતમાં. મકાન અને ઇમારતો સહિત રોડ રસ્તા તબાહ થવાના કારણે એક હજાર નવસો નેવ્યાશી કરોડ રૂપિયાનું નુકસાન.
હિમાચલ પ્રદેશના મંડીમાં છેલ્લા એક મહિનાથી રસ્તો બંધ. સિરાજ જિલ્લાના લોકોને અવરજવરમાં પડી રહી છે મુશ્કેલી. પ્રશાસન અને નેતાઓ પણ કાર્યવાહી ન કરતા હોવાનો સ્થાનિકોનો આરોપ.
પાણી વચ્ચેથી બાઇકને પસાર કરવી સાબિત થઈ જીવલેણ. યુપીના શાહજહાંપુરમાં પાણીમાં બાઇક તણાતા મહિલા અને ચાર વર્ષની દીકરીનું મોત. મહિલાના પતિ અને બીજી દીકરીને લોકોએ બચાવી. મુંબઈ એરપોર્ટ પર ડ્રગ્સ અને સોનાની દાણચોરીનો પર્દાફાશ. સુરતના યુવક સહિત બેની કસ્ટમ વિભાગે કરી ધરપકડ. બેંકોકથી આવેલા મુસાફર પાસેથી ચોરાણું લાખનું ડ્રગ્સ જપ્ત, તો અન્ય મુસાફર પાસેથી ત્રણ હજાર ગ્રામ ગોલ્ડ ડસ્ટ પણ જપ્ત.
દેશમાં ફરી સામે આવ્યો ધર્માંતરણનો કિસ્સો. છત્તીસગઢના રાયપુરમાં પ્રાર્થના સભાના નામે ચાલતું હતું ધર્માંતરણ. મહિલા સહિત ત્રણ લોકોની ધરપકડ. હિન્દુ સંગઠનોએ મચાવ્યો હોબાળો.
રાજ ઠાકરે વિરુદ્ધ દાખલ થયેલી અરજી પર આજે સુનાવણી. મહારાષ્ટ્રમાં બિન મરાઠી લોકો વિરુદ્ધ નફરત ફેલાવવા બદલ દાખલ થઈ છે અરજી. સુપ્રીમ કોર્ટમાં થશે સુનાવણી. દુનિયાનું નવું બોસ છે ભારત, સંરક્ષણ મંત્રી રાજનાથસિંહનો હુંકાર. ટેરિફ વિવાદની વચ્ચે રાજનાથસિંહે આડકતરી રીતે અમેરિકાને સંભળાવ્યું.
શિમલામાં બની વિચિત્ર ઘટના. કાર ચાલક દીપડાના બચ્ચાને કારમાં બેસાડી પહોંચ્યો વન વિભાગની કચેરીએ. રસ્તામાં દીપડાના બચ્ચાને પંપાળતા જોવા મળ્યો શખ્સ.
ઉત્તર પ્રદેશના બાંદાની જસપુરા કસ્તુરબા ગાંધી વિદ્યાલયની શિક્ષિકા ભૂલી કર્તવ્ય. અભ્યાસ કરી રહેલી વિદ્યાર્થીનીઓ સામે જ શિક્ષિકાએ બનાવી રીલ. વિડીયો વાયરલ થતા અધિકારીઓએ ત્રણ દિવસમાં માંગ્યો જવાબ.
કચ્છમાં માતાના મઢમાં મા આશાપુરાના મંદિરે પત્રી વિધિને લઈ મહંતના પક્ષમાં નખત્રાણા કોર્ટનો ચુકાદો. મહારાવ ત્રીજા પૃથ્વીરાજસિંહ જાડેજાનો વીસ કરોડનો બદનક્ષીનો દાવ અને નલિયાના જુવાનસિંહે કરેલો ચાર કરોડનો દાવ કોર્ટે ફગાવ્યો. મહારાવ ત્રીજાએ મંદિરના મહંત સહિત અન્ય લોકો વિરુદ્ધ માનહાનિનો કર્યો હતો દાવ.
દેશના સ્વતંત્રતા દિવસની ઉજવણીના ભાગરૂપે તિરંગા યાત્રા ઉજવવાની ફરી એકવાર સુરત મહાનગરપાલિકાએ સૌપ્રથમ પહેલ કરી. શહેરના વાય જંકશન આરઆર મોલ સુધીના યાત્રાને રવિવારે સાંજે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે પ્રસ્થાન કરાવ્યું. એક પોઈન્ટ આઠ કિલોમીટર લાંબી આ યાત્રા હર ઘર તિરંગા અને ઘર ઘર સ્વચ્છતાની થીમ પર આયોજિત હતી.
સુરતમાં યોજાયેલી તિરંગા યાત્રા દરમિયાન કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે ઓપરેશન સિંદૂરને લઈ કર્યું નિવેદન. કહ્યું કે માત્ર ત્રેવીસ મિનિટમાં દેશની સેનાએ સ્વદેશી હથિયાર વડે ઓપરેશન સિંદૂર પાર પાડ્યું. ભારતની શક્તિને દુનિયાએ જોતી રહી ગઈ. તાપી કે તારે પ્રોજેક્ટ હેઠળ અઠ્યાવીસ આદિવાસી બાળકો પહોંચ્યા આંધ્રપ્રદેશ. પંદર સરકારી શાળાના વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ તેર ઓગસ્ટ સુધી શ્રીહરિકોટા સ્થિત ઇસરોનો કરશે શૈક્ષણિક પ્રવાસ. સુરત એરપોર્ટ પર બાળકોને પ્રભારી મંત્રી મુકેશ પટેલે આપી વિદાય. બનાસકાંઠાના ભાભરમાં પોલીસ કોન્સ્ટેબલનો મોબાઈલ લૂંટી અને કર્યો હુમલો. બે શખ્સની વચ્ચે થયેલી મારામારીને રોકવા જતા કોન્સ્ટેબલ પર કર્યો હુમલો. ચાર શખ્સની સામે નોંધાયો ગુનો. સુરેન્દ્રનગર જિલ્લાના કાળસર ગામમાં ગાંજાની ખેતીનો પર્દાફાશ. ભાબલુ ખાચર નામના શખ્સે કર્યું હતું લીલા ગાંજાના છોડનું વાવેતર. પોલીસે દોઢ કિલો લીલો ગાંજો જપ્ત કરી આરોપીની કરી અટકાયત.
અમદાવાદના વટવા આવાસમાં જૂની અદાવતમાં ચાર રાઉન્ડ ફાયરિંગ. શાહિસ્તા બાનુ નામની મહિલાએ અગાઉ આરોપી વિરુદ્ધ નોંધાવી હતી પોલીસ ફરિયાદ. ગુનાહિત ઇતિહાસ ધરાવતો ઇમરાન કડિયા ખંડણીના કેસમાં છેલ્લા બે વર્ષથી હતો જેલમાં. શાહિસ્તા બાનુના ઘરમાં પ્રવેશીને કર્યું ફાયરિંગ.
અમદાવાદના ઝાંસીની રાણી પાસે અકસ્માતમાં બેના મોત. કાર અને એક્ટિવા વચ્ચે સર્જાયો અકસ્માત. રાત્રે બે વાગ્યાની ઘટના બની હોવાની માહિતી. એક્ટિવા સવાર અશફાક અજમેરી અને અકરમ કુરેશી નામના બે યુવકના મોત. પોલીસે હાથ ધરી તપાસ.
એક કારમાં લાગી ભીષણ આગ. ઘટના બની મહેસાણાના ઇન્દ્રપ ગામ પાસે. હાઈવે પર દોડતી કારમાંથી અચાનક ધુમાડા નીકળવાની શરૂઆત થતાં કાર ચાલકે થંભાવી દીધી. કારમાં સવાર તમામ છ મુસાફરો બહાર નીકળી જતા જીવ બચ્યો. કાર બળીને ખાખ થઈ. મોરબીના રાણેકપર ગામે જુગારનો વિડીયો વાયરલ. જાહેરમાં જુગાર રમતા હોવાનો વિડીયો વાયરલ. બે દિવસમાં બે જગ્યા પર રમાઈ રહ્યો હતો જુગાર.
પશ્ચિમ રેલવેના અમદાવાદ મંડળે માલ પરિવહનમાં બનાવ્યો નવો રેકોર્ડ. સણોસરાથી દહેજ સુધી ઔદ્યોગિક મીઠાના જથ્થાને લોડ કરીને કરાયો રવાના. અઠ્ઠાવન વેગનમાં ત્રણ હજાર આઠસો એકાવન ટન જેટલું મીઠું લોડ કરાયું. રેલવેને એકત્રીસ પોઈન્ટ ઓગણસિત્તેર લાખના માલ ભાડાની થઈ આવક. રવિવાર અને રક્ષાબંધન નિમિત્તે સંઘપ્રદેશ દમણમાં નમોપથ પર ઉમટ્યા મોટી સંખ્યામાં સહેલાણીઓ. નાની દમણ પોર્ટુગીઝ કિલ્લા પાસે બનાવાયેલું ગો કાર્ટ સહેલાણીઓમાં બન્યું આકર્ષણનું કેન્દ્ર. રોહિત શર્મા અને વિરાટ કોહલીને બે હજાર સત્યાવીસના વર્લ્ડ કપમાં રમવા પર પ્રશ્નાર્થ. વધતી ઉંમર અને યુવા ખેલાડીઓના શાનદાર દેખાવના કારણે સ્ટાર ક્રિકેટર્સ પર દબાણ. બે હજાર સત્યાવીસના વર્લ્ડ કપ સમયે રોહિતની ઉંમર ચાલીસ તો કોહલી થઈ ચૂક્યા હશે આડત્રીસ વર્ષના. ટીમ પસંદગીમાં પરફોર્મન્સને પ્રાધાન્ય આપવાની નીતિ. એશિયા કપ ટી ટ્વેન્ટીમાં સૂર્યકુમાર યાદવને ટીમ ઇન્ડિયાની કેપ્ટનશીપ, તો ગિલને મળી શકે છે વાઇસ કેપ્ટનશીપની જવાબદારી. ટેસ્ટ બાદ અન્ય ફોર્મેટમાં પણ ગિલને સુકાન સોંપવાની ચાલી રહી છે તૈયારી. છેલ્લી ટી ટ્વેન્ટી સિરીઝમાં અક્ષર પટેલ હતો ટીમ ઇન્ડિયાનો વાઇસ કેપ્ટન.
ઇક્વાડોરના દક્ષિણ પશ્ચિમ વિસ્તારમાં હિચકારો બનાવ. નાઇટ ક્લબમાં અંધાધૂંધ ફાયરિંગ, આઠ લોકોના મોત, ત્રણ લોકો ઘાયલ. બાઇક પર આવ્યા હતા હુમલાખોર. મૃત્યુ પામનારા મોટાભાગના વીસથી ચાલીસ વર્ષના.
યુક્રેન ઉપર રશિયાના હુમલા યથાવત. યુક્રેનના ઝેપોરિજિયામાં રશિયાનો હુમલો, બે ઇમારત ધરાશાયી. હુમલામાં આશરે બાર લોકોને ઈજા, સદનસીબે જાનહાનિ નહીં. રશિયા ઉપર પ્રતિબંધ મૂકવાની તરફેણ કરતા યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીએ કહ્યું, રશિયા યુદ્ધ રોકવા ઈચ્છુક ન હોય તો તેની અર્થવ્યવસ્થા રોકવી જરૂરી. અમેરિકા અને યુરોપીય દેશોને ઝેલેન્સ્કીએ રશિયા ઉપર દબાણ લાવવા કરી અપીલ.
ગાઝામાં ઇઝરાયેલે કરેલા હુમલામાં પાંચ પત્રકાર સહિત સાતના મોત. અલ જઝીરાના પત્રકાર અનસ અલ શરીફે જીવ ગુમાવ્યો. અનસ અલ શરીફ હમાસ સાથે જોડાયેલા હોવાનો આઈડીએફનો દાવો.
ગાઝા પર કબજો કરવાને લઈ યુએનમાં ઉઠ્યો મુદ્દો. અમેરિકાએ ઇઝરાયેલનો કર્યો બચાવ, કહ્યું ઇઝરાયેલને તેની સુરક્ષા માટે શ્રેષ્ઠ નિર્ણય લેવાનો અધિકાર. ગાઝા ઉપર હુમલાઓ ચાલુ રાખવાના સંકેત આપતા ઇઝરાયેલના પ્રધાનમંત્રી બેન્જામિન નેતન્યાહુ. હમાસ હથિયાર મૂકીને બંધકોને મુક્ત કરે તો યુદ્ધને તાત્કાલિક અટકાવવાની ઇઝરાયેલની તૈયારી. નેતન્યાહુએ કહ્યું, અમારું લક્ષ્ય ગાઝાને આતંકીઓથી મુક્ત કરવાનું. અમેરિકાના વિસ્કોન્સિનમાં ભારે વરસાદ પછી પૂર જેવી સ્થિતિ. રસ્તાઓ પર અનેક ફૂટ ભરાયા પાણી, અનેક વાહનો પાણીમાં ડૂબ્યા. રહેણાંક વિસ્તારોમાં પાણી ભરાવાથી જનજીવન થયું પ્રભાવિત. દક્ષિણ ઇટલીના નેશનલ પાર્કમાં લાગેલો દાવાનળ હજુ યથાવત. વધતી ગરમી અને પવનોની ગતિના કારણે આગ બુઝાવવામાં મુશ્કેલી. એરક્રાફ્ટ અને હેલિકોપ્ટરની લેવાઈ રહી છે મદદ. આસપાસના ઘર અને લોકોને નુકસાનીના નથી સમાચાર. ચીનમાં યોજાઈ રિહર્સલ પરેડ. બાવીસ હજાર કરતાં વધુ જવાનોએ લીધો ભાગ. બીજા વિશ્વયુદ્ધમાં મળેલી જીતની કરાઈ ઉજવણી. એંશી વર્ષ પહેલા જાપાન સામે જીત્યું હતું યુદ્ધ.